ghed પંથકનો મુદ્દો આજે ઉઠ્યો છે ગુજરાત વિધાનસભામાં અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ghed પંથકને લઈને આવનારા સમયમાં રાજ્ય સરકારનું શું આયોજન છે અને તેઓને પડતી હાલાકી અને તકલીફને લઈને શું થઈ શકે છે તેને લઈને તેમણે વિગતવાર વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દ્વારકા, પોરબંદર અને જુનાગઢના 7 થી 8 તાલુકા જે ghed વિસ્તાર તરીકે ઓળખાય છે, આ વિસ્તારના સ્થાનિક લોકો અને ખેડૂતો છે તેમને દર ચોમાસામાં નુકસાન વેઠવું પડે છે. કેમ કે ચોમાસામાં ત્યાં પાણી ભરાઈ જાય છે, ખેડૂતોનો પાક છે તે પાયમાલ થઈ જાય છે અને તેમને સરકાર તરફથી જે સહાય મળવી જોઈએ તે પૂરતી મળતી પણ નથી, તેવા પણ તેમના અનેકવાર આરોપ લાગી ચૂક્યા છે. આ વિસ્તાર છે તે દરિયાઈ સપાટીને સમાંતર છે અને કેટલોક વિસ્તાર તેનાથી નીચે પણ છે. ત્યાંના સ્થાનિકો અને ખેડૂતો તેમણે અનેકવાર નુકસાન વેઠવું પડે છે અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આ ghed પંથકના લોકો જે પ્રકારે ચોમાસામાં હાલાકી તકલીફ વેઠે છે, પાકને નુકસાન ભોગવે છે, તેને લઈને રાજ્ય સરકારે જુલાઈ 2025 સુધી એક સમિતિની રચના કરી છે અને તે ghed પંથક છે તેનો તે અભ્યાસ કરશે અને ત્યારબાદ 1500 કરોડનો ખર્ચો થશે અને તેઓને તેમને પડતી હાલાકી અને તકલીફમાંથી રાહત મળશે. ગુજરાત વિધાનસભામાં જે પ્રકારે ghed પંથકનો મુદ્દો ઉઠ્યો હતો તેને લઈને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ વાત કરી છે.
ગુજરાત સૌરાષ્ટ્રમાં જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લાના લગભગ 7થી 8 તાલુકાની અંદર જે ghed વિસ્તાર આવેલો છે એ દરિયાની સપાટીથી બરોબર અથવા તો એનાથી નીચી લેવલનો છે. એને કારણે દર ચોમાસામાં ભારે વરસાદ દરમિયાન આ વિસ્તારમાં લાંબો સમય સુધી પાણી ભરાયેલા રહેતા હતા અને નદીઓ છે એની કેપેસિટી ઘટતા એમાં એ નદીઓના કાંઠા તોડી અને આજુબાજુની જમીનોને નુકસાન કરતા હતા. એને કારણે આ સમસ્યાને દર વખતે ખેડૂતોને હેરાન પરેશાન કરતી હતી. એને કારણે રાજ્ય સરકારે અહીંયા આ ઘેડની ટોપોગ્રાફીનો અભ્યાસ કરવા માટે સેકોન કંપનીને એક અભ્યાસ અહેવાલ તૈયાર કરવા માટેનું કામ સોંપવામાં આવ્યું હતું અને એ કામ એ જુલાઈ 2025 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે અને એમાં સોરઠી ghed, બરડા ghed અને જામરાવલના ઘેડનો સમાવેશ થાય છે. આ અભ્યાસ થયા પછી આખા ghed વિસ્તારનો એક સંકલિત પ્રોજેક્ટ બનાવી એની કાયમી સમસ્યાઓ જે ghed વિસ્તારની છે એ તમામ સમસ્યાઓનો નિકાલ કરવા માટે એ યોજનાનો અમલ કરવામાં આવશે. અને આ યોજના અત્યારે એક બ્લોક એસ્ટિમેટ તરીકે રાજ્ય સરકારે એને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. એમાં આ યોજના પાછળ લગભગ 1500 કરોડ રૂપિયા જેટલી રકમનો ખર્ચ થવાનો છે અને એના માટે ચાલુ બજેટમાં 170 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ghed વિસ્તારની જનતા માટે આ ખૂબ સારા સમાચાર છે અને એના માટે અહીંયા હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના સિંચાઈ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા એમનો આભાર માનું છું અને સાથે સાથે આ કામની અંદર રસ લઈને આગળ વધારવા માટે આ વિસ્તારના સંસદ સભ્ય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા જે કેન્દ્રીય મંત્રી છે એમનો પણ હું આભાર માનું છું. અને આ ઘેડની યોજના આવશે પછી ઘેડની અંદર એકની જગ્યાએ બે પાક લઈ શકાય અને એ પણ સારા જે ખેત ઉત્પાદનો છે એનો પાક લઈ શકાય એ પ્રકારનું આયોજન થઈ શકશે.
અર્જુન મોઢવાડિયાએ કહ્યું છે કે 7થી 8 તાલુકાના લોકો જે પ્રકારે તકલીફ વેઠે છે તેમના માટે અત્યારે રાજ્ય સરકારનું જે બજેટ ચાલે છે તેમાં 170 કરોડની હાલ જોગવાઈ થઈ ચૂકી છે. જુલાઈ 2025 સુધી આ ghed પંથકનો સર્વે પૂરો થશે અને ત્યારબાદ તેઓને જે તકલીફો પડે છે તેમાંથી રાહત નીકળશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.